રાજસ્થાનના પ્રવાસ દરમિયાન જયપુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કરાયું ભવ્ય સ્વાગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જયપુરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારે જનસૈલાબ વચ્ચે લોકો દ્વારા ફૂલોની વર્ષા કરીને વડાપ્રધાનનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું. રાજસ્થાનના પ્રવાસ પર આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યની સમૃદ્ધિ અને વિકાસની દિશામાં અનેક મહત્વપૂર્ણ બાબતો શેર કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ભાષણમાં રાજસ્થાનના વિકાસ માટે સરકાર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો અને યોજનાઓ વિશે વાત કરી. તેમણે જણાવ્યું કે રાજસ્થાનમાં બિનમૂલ્યવર્ધક સેવાઓ, શિક્ષણ, આરોગ્ય અને પાયાની સુવિધાઓમાં સુધારણા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. વડાપ્રધાને રાજસ્થાનના યુવાનોને સ્વરોજગાર અને સ્ટાર્ટઅપ્સ માટે પ્રોત્સાહન આપવાની વાત કરી અને રાજ્યમાં રોજગારીના નવા અવસરો ઊભા કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. વડાપ્રધાને રાજસ્થાનના પર્યટન ક્ષેત્રના વિકાસ માટે પણ મહત્વપૂર્ણ જાહેરાતો કરી. તેમણે જણાવ્યું કે રાજસ્થાનના ઐતિહાસિક સ્થળો અને સાંસ્કૃતિક વારસાને વિશ્વભરમાં પ્રોત્સાહન આપીને પર્યટન ક્ષેત્રમાં વધારો કરવો જરૂરી છે. આ માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અને પ્રોજેક્ટ્સ શરૂ કરવામાં આવ્યા છે, જેનાથી રાજ્યમાં પર્યટન ઉદ્યોગને મજબૂતી મળશે. વડાપ્રધાને રાજસ્થાનના કૃષિ ક્ષેત્રના વિકાસ માટે પણ સરકારની યોજનાઓ વિશે વાત કરી. તેમણે જણાવ્યું કે ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ ઉત્પાદન અને આવક મેળવવામાં મદદ કરાશે. આ પ્રસંગે વડાપ્રધાને રાજસ્થાનના લોકોના ઉત્સાહ અને સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો અને રાજ્યના વિકાસ માટે તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના વિકાસ માટે સરકારની યોજનાઓ અને પ્રયાસો વિશે માહિતી આપી અને રાજ્યના લોકોમાં નવી આશા અને ઉત્સાહ જગાવ્યો.